જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને જો કાનાને માખણ ધરાઈ ગયું છે અને હવે સુરભીને સાનકી દેવા જાવી છે, તો સાંડલો કરતા આવી. અને આજ તો બાજરાના રોટલાનો વારો છે. કાલે રોટલી હતી તો આજે છોકરાઓને ટિફિનમાં બાજરાના રોટલા લઈ જવા છે અને રીંગણાનો ઓળો લઈ જવો છે. તો મેં કીધું કે પેલા સુરભીને દઈ આવી. સુરભીને આમ તો હંધાઈની પહેલાં જ હોય, કારણ કે ગાયું બધીને ખાણ દેવાઈ જાય છે, વાસરુને બધાને ખાણ દેવાઈ જાય છે. સુરભીને આપણે ખવડાવી દઈએ. લે સુરભી. કંકુનો ચાંદલો થઈ ગયો છે સુરભીને અને રોટલી દેવાઈ ગઈ છે. આને પણ ઉતાવળ છે, તમને બધાને ખાણ દેવાઈ જાય. સુરભીએ ખાઈ લીધું છે અને બેઠી છે. સુરભી ઊભી થતી નહીં, શું કામ પડ્યું તારે? હે, તે ઊભી થઈ ગઈ? મને ખબર છે તું કેમ ઊભી થઈ. તો કંકુ જો અહીંયા બેસી ગઈ છે, મસ્ત ઓગાળે છે. એણે પણ ખાણ ખાઈ લીધું છે, હોનું એ પણ ખાણ ખાઈ લીધું છે. હોનું. તો કાલે હું ઝીણા ઝીણા કાંટાળા નાના નાના રીંગણા લાવી હતી કે મને એમ કે લીંબુ શીરા અથવા આખા રીંગણાનું શાક કરે, પણ અત્યારે શુભમ જઈને એને ઓળો ખાવો છે, તો મોટા રીંગણા મેં કાલે નહોતા લીધા, તો અત્યારમાં આવી ગઈશું રીંગણીએ મોટા રીંગણા લેવા માટે, કારણ કે રોટલો છે એટલે બપોરે કંઈ ઓળો ને રોટલો ખાવાની મજા આવશે. તો બે ત્રણ રીંગણા મળી જાય તો શુભમ, જેની, અશ્વિને ટિફિન થઈ જાય. જોઈશી આપણે. હાલો, એક રીંગણું મોટું મળી ગયું છે. ઓળામાં થોડાક મોટા રીંગણા હોય તો ઓળો પણ મસ્ત બને અને વધારે બને. ઝીણા રીંગણાનો ઓળો ઓછો બને અને ઓછો હારો ઓછો બને. એ રીતના ઊભી રીંગણીની લાઈન છે, એમાં જોઈશી કેટલા જડે મોટા રીંગણા. એ તો બહુ આઘું નહીં જવું પડે. એક રીંગણું સફેદ મળી ગયું છે અને બીજા કાબરા રીંગણા જાંબલી, એક જ છોડવા ઉપર બે ત્રણ રીંગણા જડી ગયા છે, એટલે આરામથી ઓળો બની જાય મસ્ત. તો જો આની આ રીંગણી અહીંયા છે, બે મોટા રીંગણા અને એક અહીંયા છે. તો બસ એટલા રીંગણાનો ઓળો થઈ જશે આપણે મસ્ત. અને આ ધોળા કરતાં આ રીંગણાનો ઓળો બહુ મસ્ત મીઠો બને છે. એકવાર આ દેશી રીંગણાની શાઇનિંગ જોવો, કેટલો આમ, અને કોઈ પણ પ્રકારનો હળો પણ નથી. તો આપણને મસ્ત મજાના ચાર ચાર રીંગણા મળી ગયા છે, ચાર ચાર બંગડીવાળા, એવું જ માનવાનું, કારણ કે તાજા તાજા રીંગણાનો ઓળો બહુ મસ્ત બને છે. તો હવે ફટાફટ બનાવી નાખું, ટાઈમ ઓછો છે, તૈયાર કરવાની છે બેયને અને ઓળો બનાવવાનો છે. બાકી રોટલા તો બાએ બનાવી દીધા છે. તો રોટલાય સડે છે અને અરે આપણો ઓળો પણ જો બની ગયો છે, ત્રણ રીંગણા હેકાઈ ગયા. અને સૂર્યદેવ જો મસ્ત નીકળી આવ્યા છે, બહુ તેજ પ્રકાશ આવે અત્યારમાં હવાર હવારમાં. તો ઓળાના રીંગણા તો હેકાઈ ગયા છે, હવે વઘારવાનું બાકી છે, કારણ કે શુભમને કાસો ઓળો નથી ભાવતું. ભાવે શુભમ? <laughs> તો કાસો બનાવી દઉં કે વઘાર દઉં? તૈયાર થઈ ગયું છે રોટલા, માખણ અને ઓળો ટિફિનનો, બપોરનો તો બાકી. કાં શુભમ?
હા, બહુ ભાવે છે, મસ્ત મસ્ત.
ખજૂર નહીં લઈ જાતી, જરાક લઈ જા.
મારે ધરાક નહીં ગાવી.
ખજૂર નથી લઈ જાઓ, કાલે લઈ ગઈ હતી, ગરમ લાગશે. ઓળો તે ગરમ થાય, ખજૂર ગરમ થાય. દ્રાક્ષ લઈ જા.
મારે દ્રાક્ષ ને લઈ જાવી.
અરે મજા આવશે દ્રાક્ષ ખાવાની.
હો, તો દ્રાક્ષ લઈ જાવ.
ખજૂર રોજ થોડો હોય બેટા. બેન હાટું, તારી હાટું, ભાઈ હાટું.
બધા તો કહીએ.
હાલો, શુભમને જેની ટિફિન તૈયાર કરે છે, હું ત્યાં માથા ઓળીને તૈયાર કરી દઉં બધાને.
શુભમ જેવી નહીં, શુભમ.
અને યશવી, એલા યશવી, તારું નામ યાદ જ નથી રહેતું. યશવીન પાછું યાદ બહુ રે કે મમ્મા હું બોલી.
તરે.
વાગી ગયા છે 8:30 અને પૂર્વા નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ. દાદા બેઠા છે, એના મિત્ર આવ્યા તે. અને અહીંયા જો જે કાંઈ માંડવો હતો તા કાર્પેટ તાર પલતરી નાખી હતી ઉપર કાળી, એ કાઢી લીધી, કારણ કે થોડીક તૂટી ગઈ હતી અને માંડવો હાવ નમી ગયો હતો. અને ઢાળ્યું છે કાસું, તે હાવ નમી ગયું હતું. તો હવે આ સમય આવી ગયો છે વીખવાનો, કે વીખી નાખી બધું, ઢાળિયું કાઢી નાખી અને આ જે કાંઈ વાળ કાંટા જે કાંઈ છે રસ્તા પર, એ બધું લઈ અને હજી આ ખૂણો ખાડા છે એમાં બધું સાફ કરી અને એ પુરાણ કરવાનું છે. અહીંયા ટાશ એટલી આવી છે ને બીજી આપણે મગાવી લેવું. તો આજ તાલપત્રી નીકળી ગઈ, તો હવે પહેલાં નાહી આવું પછી આ માંડવો હેઠો ઉતારશું, કારણ કે તાલપત્રીમાં નીકળી ધૂળ હતી તો નાહીને પાછી ઉતારી હોત તો પાછું નાહવું પડે. હવે વાહડા છે એટલે વાંધો નહીં આવે. તો નાહી ધોઈને પછી હવે આ વાહડા બધા ઉતાર લેવું અને પછી જો સમય મળશે આજના બપોર પછી તો આ બધા ડૂસો કુસો બધું રસ્તા કરશે જે કાંઈ એ હારો કરાવશું. અને ઓમ પણ ખાડો છે અને હરખી જગ્યા નથી, એટલે એના કારણે આપણે ગમે એટલું અહીંયા માલ પણ બહુ ઝાઝા ન સામે. અને જો પુરાણ થઈ ગયું ને તળિયું હરખું થઈ ગયું હોય ને તો જગ્યાએ થોડીક દેખાય અને આ રોડને કાંઠે જે આ કાંટાની વાડ રાખવી પડે એ પણ ન રાખવી પડે. તો જેટલું થાય એટલું અત્યારે કામ શરૂ કર્યું છે. પેલા માંડવો વીખીને પેલા તળિયું સારું કરી નાખી. તો બસ માંડવો વીખવાની શરૂઆત કરી દીધી છે અને ઘણી તાલપત્રી નીકળી ગઈ, વાહડા એ બધા જો આવી રીતના વીખી નાખ્યા અને બધી મસ્ત સાફ સફાઈ કરી અને નીચે એને બધું તળિયું હરખું કરી ને ફરી કંઈક વિચારશું શું કરવું એ.
તો ટાળી આખું વીખી નાખ્યું છે ને, વાહડા બધા વ્યાવવાના છે.
તમે તો કંઈક ઘરે રહેવાના છો નહીં, એટલે અમારે વ્યવહાર તો પડશે જ.
ક્યાં મૂકી?
છે આમ દીવાલે ઠેક જવા દે, ખોટા આડા ન હોય. પૂર્વા અને બા બાવ રમાડવા ગયા હતા. પૂર્વા, કેવું બાવ હતું? નાનું હતું? કેવડું હતું? અવડું એવું? તારે હારે વાતું કરતું? વાતું શું કરે, તને બોલતા આવડતું નથી. તો બપોરના 12 વાગી ગયા છે અને બસ જો માંડવો વીખી નાખ્યો છે, તાલપત્રીના બધું વાહડા બાહડા બધું લેવાઈ ગયું છે, ખાલી જગ્યા થઈ ગઈ છે. અને જગ્યા ખાલી કર્યા પછી કેટલી મોટી દેખાય છે. ને હજી આ વાડ નીકળી જાય ને પછી બહુ મોટી જગ્યા દેખાય અને વાડે નીકળી જાય, કચરું બધું લેવાઈ જાય ને ત્યાં પુરાણ થઈ જાય ને એક હરખી જગ્યા થઈ જાય, તો મસ્ત મોટી જગ્યા થઈ જાય. તો હવે માલનું કામ પણ શરૂ છે અને એ કરી અને રસોઈનું કામ બાકી છે, તો એ કરી નાખી. પછી હવે સારું કરવાનું કામ બપોર પછી લેવાનું છે, કારણ કે થોડોક મધ્યાહન સમય થયો એટલે ભૂખે લાગે, ખાવું પડે. ખાઈ પી થોડોક પોરો બોરો બા ને બધા જેની પપ્પાને ખાઈ લઈ, પછી આ કામ બધું ઉપાડશું.
જેટલું થાય એટલું જ કરવાનું છે. પાછો ગાયોનો ટાઈમ થઈ જાય, બીજું આવતીકાલે થોડું થોડું કરીએ તો કદાચ થઈ જાય એક બે દિવસમાં. અને આજ ઘણું થઈ ગયું, એક આ માંડવો નીકળી ગયો ને એટલે ઘણી જગ્યા હળવી પડી ગઈ. વાગી ગયો છે 1 અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. આજે છે ખોડિયાર જયંતિ, તો બધાને જે ખોડિયારમાંને બધાને હું ખોડિયારમાંના શરણોમાં પ્રણામ. ખોડિયારમાંની જયંતિ છે એટલે ખોડિયારમાંને યાદ કરી અને જો એના માટે પ્રસાદ બનાવી છે રવો, અને બેસી ગયા છે અહીં જમવા. વાગી ગયા છે 3:30 અને 3:30 સાનો ટાઈમ હોય એટલે મૂકી દીધી છે સા. અને જે ખાનું સારું કરવાનું હતું એ જેટલું થાય એટલું તો કરી નાખ્યું છે. બીજું થોડુંક વાઈડ કોટ રહેવા દીધું છે, કારણ કે ડાયરેક્ટ વાડ ખોલી નાખી તો રસ્તો રહ્યો એટલે બધા માલ ઢોર કવરાવે. તો હવે એ ખાનું થઈ ગયું છે અને સા પણ મસ્ત બનાવી નાખી, તો પી લે બધા. તો ગાયના દૂધની ચા બનાવી છે, જેને પીવો એ આવો બધા પીવા. ઘણીવાર એવું બને કે ગાયનું દૂધ આસું હોય એટલે ચા પણ આસી બની જતી હોય, કાળી બની જતી હોય. પણ એકલા દૂધની બનાવી તો ચા ગાયના દૂધની અસલ ભેંસનું દૂધ હોય એવી, પણ એટલી બધી જાડી ન બને, થોડીક મીડિયમ બને, પણ મીઠી બહુ બને ગાયના દૂધની ચા અને સારી બને. અને એવું નથી બધી ગાયનું દૂધ એવું ન હોય, આ બધી ગાયનું દૂધ તો લાગે જ નહીં કે આસું છે, બધાયનું દૂધ બહુ મસ્ત જાડું છે, ફેટવાળું છે. એટલે જો ફેટવાળું દૂધ હોય ને તો જ આ કલર આવે સાનો, નકર તો કાળો કલર આવે ગાયના દૂધની સાનો. તો ચા આપણી બની અને મસ્ત તૈયાર થઈ ગઈ છે, બધાને પાઈ દઈ. જ્યાં સુધી એ વાડ હતી અને જ્યાં સુધી ઢાળી હતું ત્યાં સુધી જગ્યા ન બતાતી કે કેટલી કવડી જગ્યા છે. આજ બધું સાફ થયું છે અને હવે હજી હરખું થાય પછી જગ્યાની ખબર પડશે કેટલી જગ્યા છે આ. જેથી કરીને આપણી ગાયોને પુરાણ થઈ ગયું હોય અને ઉનાળે રાખવી હોય તો રહીએ કે. તો જો એટલું સારું થયું છે. હવે ગાયોનો સમય થઈ ગયો છે, સા પાણી પી અને એટલું કરી દીધું છે, થોડુંક સવારે ને થોડુંક અત્યારે એમ કરીને હરખું કર્યું છે. તો આ વાળ આખી કાઢવી પડશે, પણ એ જ્યારે આપણે જરૂર પડશે ત્યારે કાઢશું. તો શું કે પુરાણ હરખું થઈ જાય. પૂરી પૂર્વા જો મદદ કરે છે, મદદ કરશો? હે શું કર? હે શું કર? તાર પપ્પા ક્યાં ગયા? છે જ ગયા? શુભમને લેવા ગયા? કઈ આવશે? આગળ આવશે? અરે વાહ, હમણાં આવશે. ઠીક, લો. તો આ વાળ કાંટાનું એવું કામ છે કે ખાલી આમ અડવા જાય ને તો એ વાગે, હાથમાં વાગે અને શાળાના દુખે પણ. કંઈ નહીં, જે આપણે છે કાંટા છે એ તો કાઢવા જ પડશે. તો એટલા ખરા ઘણા ખરા ચોખ્ખું થઈ ગયું છે બધું અને ઢગલા પણ કરી દીધા છે અને એટલી વાડ રહેવા દીધી છે, કારણ કે રોડનો કાંઠો ડાયરેક્ટ આખું ઉઘાડું ન કરીએ કે ખુલ્લું થઈ જાય તો ગાયો કવરાવે એટલા માટે. ને બળતણ બધું જો અહીંયા ખડકી દીધું છે. હજી ઓલી સાઈડે થોડુંક ખડકેલું છે. અને જે ઓલા શેઢા ઉપર ઊભી લાઈન હારી કરતા હતા આપણે, એ પણ આખી લાઈન હારી થઈ ગઈ છે, એટલે એની ચિંતા નથી. ને હજી આ બાકી હતું તો આનું પણ આજ કામ કરી નાખ્યું છે. હજી આનું કામ અધૂરું રહે, આજે એક દિવસમાં પૂરું નહીં થાય, કાલે થોડોક અને ટાઈમ રહે તો, અને એને કંઈ પમ દિવસે એવી રીતના થોડું થોડું કરીને કામ કરી નાખશું. એટલે ઉનાળામાં ગાયોને થોડોક તડકો રહે ઢાળિયામાં, ને અહીંયા અત્યારે મકાનનો છાંયો રહે તો સવારે અને સાંજે ગાય બે ટાઈમ અહીંયા બેસી કે જે કાંઈ થાય છે એ બધું ગાય માટે થાય છે. કોણ આવ્યું પૂર્વા? પૂર્વા કોણ આવ્યું? મજા આવી જતી છે ને લેવા આવે તે, હે? ના, 6:15 રાઈટ વાગી ગયા છે અને ગાયોનું કામ થઈ ગયું છે, સારો નાખવાનું બાકી છે. અને નીલ ગાય કે રોજડું છે એ આવ્યા છે, જોવા જઈએ છીએ. દિવસ જો આથમી ગયો છે અને જો આ દૂર જંગલમાં ગયા હશે તો તો ગોતવા ભારે પડી જાય, કારણ કે આ ખડમાલી ઘડીકમાં જડશે નહીં. શુભમ જાય, એ શુભમ એમ હામું ન જવાય, સાઈડ મારે. ક્યાંલી નીકળશે કઈ ખબર નથી. દાદા ગયા હશે ઓલી સાઈડ ને આ સાઈડ હું શુભમ આવ્યા છે. છે ઓય એસી ધારે અહીં નો અવાય, લઈને તારી માથે ઠેકડો મારશે તો શું કરી? હે તો શું કરી?
છે જો જો જાય જો આ રેશમી આની હામું નો જોવાય.
કાળો છે આખે કાળો નકર
જાની જાની પાસે જાની કેમ જો ઠેકી ગયો વાળ લે ભઈ ગયો. શુભમ પાછળ જ જાવ હોય પાછો વાળ ઈ હામું થાય ભાઈ, મારતો નહીં, ખાલી હોકારા બોલ. હા હા હા, ઓહો એમ કર.
આહા ઓહો એમ કરે કે
વહી ગયું છે બાજુની વાડીમાં. રેશમી હવે નાના જ જવું. અને દિવસ જો આથમી ગયો છે.
સૂર્ય દાદા ને એમની પાસે મને જાવશે.
સુરેશ દાદા પાસે જાવ?
આ પણ ન જવાય.
કેમ?
ઈ તો વાદળમાં ને ચાંદામાં બધા હોય.
તે તને ખબર છે કે ચંદ્રમા ઉપર જઈએ કા એ ખબર છે?
હા.
તો જાવું છે?
ના, ન જવાય.
કેમ? જઈએ કે પણ તારે ભણવું પડે, બહુ ભણવું પડે.
બહુ કોલેજ કરવું.
કોલેજ નહીં, માસ્ટર ડિગ્રી કરવી પડે, બહુ મહેનત કરવી પડે. ભણે તો બધા. બોલ, ભણી?
ભણવું પડે પણ છે ને મને લાગ્યું કે ભણવું પડે પણ સોમું ન ભણવું પડે.
સોમું તો કોઈ ન ભણે.
ભણે તો નહીં, પણ એ વાત પેલી વાત તો કીધું છે હવે. પેલી વાત તો કીધું છે હવે.
અને એમ થાતું વાયર છે ચોખ્ખી થઈ ગઈ, કામે થઈ ગયું છે, ઘર પાસે ચોખ્ખું કરવાનું હતું એ પણ થઈ ગયું. અને ઘણીવાર કમેન્ટ એવી આવે કે કમેન્ટ ઓછી આવે, કમેન્ટના જવાબ નથી આપી શકતા, તો માફ કરજો, કારણ કે કમેન્ટના જવાબ નથી અપાતા. અત્યારે ગાયોનું કામ હોય, પછી રસોઈનું હોય, છોકરા હોય, એટલે અને જેનીના પપ્પાને પણ હારવાર ગાયોનું કામ કરાવવાનું, પાછું દૂધ બધા ઊના કરવા મેળવવા, એટલે ટાઈમ ન રહે, મોવાના ધક્કા રહે, કારણ કે સાસ મોવા દેવા જવાની હોય, ઘીના પેકિંગ, એટલા માટે. પણ જેવો જેવો વચ્ચે વચ્ચે જ્યારે ટાઈમ મળશે ત્યારે આપણે સ્પેશિયલ વિડીયો જવાબનો બનાવશું. અને આપણો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરશું, કારણ કે કમેન્ટ જે આવી હોય નજર તો ને કરી હોય કે આ કમેન્ટ આવી છે, આ કમેન્ટ આવી, પણ આમ સ્પેશિયલ તમને જવાબ નથી દઈ શકતા એટલા માટે. અને બસ જો આપણો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરશું. જો તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.